કર્યો અને સભામાં જ્યારે પ્રવેશ કર્યો ત્યારે જ્યાં જેની જેવી ભાવના હતી એવા એવા કૃષ્ણના દર્શન થયા છે. મલ્લોને મલ જેવા, વસુદેવ દેવકીને નાના બાળક જેવા, સ્ત્રીઓને કામદેવ જેવા, ગોવાળિયાઓને હતા એવા ગોવાળ, યોગીઓ તત્વમ પરમ યોગીનો, ચારે બધા જ યોગીઓને ચાર હાથવાળા ભગવાન દેખાયા છે. અને યમરાજા જેવા દેખાણા કંસને. કંસને એનો કાળ, એનું મૃત્યુ વયું આવતું હોય એવા દેખાણા છે. મલ્લા નામ સનીન્દ્રનામ નરવર સ્ત્રીનામ સ્મરો મૂર્તિમાન, જેની યાદૃશી ભાવના યસ્ય, જેની જેવી ભાવના એવા ભગવાનના દર્શન થયા. મલ્લોએ મલ્લ યુદ્ધ માટે બોલાવ્યા અને ભગવાન કૃષ્ણ અને ભગવાન બલભદ્ર પિતાંબરી નીલાંબરીના કછોટા વારીને મલ્લ કુસ્તી કરવા કૂદકા માર્યા અને ભીષણ દ્વંદ્વ યુદ્ધ થયા. મલ્લ કુસ્તી થઈ, એમાં ચાણૂર, મુષ્ટિક, સલ, તોસલ, કૂટ આ પાંચે પાંચ મલ્લોનો નાશ કરી નાખ્યો છે. અને ભગવાન આવ્યા કંસ પાસે, બલભદ્ર ગયા, કંસ જેવા બીજા 8 ભાઈઓ હતા યા, અને 42 હાથ મંચ પર પગથિયાથી કૃષ્ણ ચડ્યાની ઠેકડો મારીને ઉપર ગયા. કંસના વાળ પકડા એણે, કારણ કે કંસે દેવકીના વાળ પકડાતા આકાશવાણી થઈ ત્યારે, અને મંચ ઉપરથી પછાડ્યો, એક પછડાટ માથે ઠેકડો માર્યો, મુષ્ટિકા પ્રહાર કર્યો અને હતપ્રાણ કરી નાખ્યો. જેવો કંસ વધ થયો, કંસના ત્રાસથી મુક્ત થયેલા બધા જ લોકોએ નંદનંદન ભગવાન કૃષ્ણનો જય જયકાર કર્યો. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા. બલભદ્રએ બીજા 8 મામા હતા કંસ જેવા જ હતા, એ બધાને માર્યા. વસુદેવ દેવકીને કારાગૃહમાંથી ઉગ્રસેન વગેરેને મુક્ત કર્યા. ઉગ્રસેનને રાજ્ય આપ્યું છે અને ગોવાળિયાઓને બધાને વિદાય આપી. કૃષ્ણ વિના ગોવાળિયાના પગ ઉપડતા નથી, કારણ કે દોઢ દોઢ વર્ષના હતા ને તેદીના ભેગા રમતા હતા. ત્યાં સુધી સાથે રહીમાં કોઈ દી ઝઘડો ન કર્યો એવા મિત્રો આજે વિખૂટા પડ્યા. દુઃખ બહુ થયું ગોવાળિયાઓને, પણ ગયા કઠણ કાળ છે. નંદજી પણ ગયા છે. અહીંયા શ્રી કૃષ્ણની જનોય યજ્ઞોપવિત સંસ્કાર થયા. ક્ષિપ્રા નદીની કિનારે સાંદીપની ઋષિના આશ્રમમાં વિદ્યાભ્યાસ કરવા એને મોકલા છે. 64 દિવસમાં 64 કળાનું જ્ઞાન પ્રાપ્ત કરી અને ગુરુનો મરેલો દીકરો જીવંત કરી ગુરુ દક્ષિણા આપી અને ભગવાન પાછા આવ્યા. કોઈ એક વખતે શ્રાવણ વદ આઠમ, જે ભગવાનનો જન્મ દિવસ છે, તે દિવસે એના જન્મદિનને ધામધૂમથી ઉજવો. આખા નગરમાં ધજા પતાકાઓથી સુશોભિત કરી અને ધામધૂમથી ઉજવે છે. વાજિંત્રો વાગે છે. ભોજનશાળાની અંદર 56 પ્રકારની રસોઈ આજે બની છે, 56 ભોગ જેને આપણે કહીએ. અને એમાં કૃષ્ણને બધું પીરસાણું તો ખરું જ, પણ યશોદાએ વિચાર્યું, દેવકીજીએ વિચાર્યું કે મારા દીકરાને માખણ બહુ ખાધું, માખણ બહુ ભાવે, હાલ એને માખણ દઉં. એટલે એણે પ્રેમપૂર્વક માખણ આપ્યું. પણ માખણ જ્યાં જોયું ને ત્યાં તો યશોદા યાદ આવી ગઈ અને ઊભા થઈ ગયા થાળી ઉપરથી 56 ભોગ મૂકીને અગાશી ઉપર જઈ વ્રજની સામું જોઈને રડી લાગી. શું કરતી હશે યશોદા મારી માં? મારી ગોપીઓ જેની હારે મેં રાસ રમણ કર્યું એ ગોપીઓ શું કરતી હશે? મારા ગોવાળિયાઓ જેના ભેગા રહીને ગોપીઓના માટલા ફોડ્યા એ મારા ગોવાળિયાઓ શું કરતા હશે? ઉદ્ધવજી આવ્યા. ઉદ્ધવને કહ્યું, ધાવ મારી દેવકી માને કે મારી થાળીમાં કોઈ દી માખણ ન મૂકે, મારું માખણ હું યશોદાને સમર્પિત કરી દઉં. પ્રિય વસ્તુ સમર્પિત કરે ને એને પ્રેમ કહેવાય. યાદ રહે, પ્રેમ કોને કહેવાય? કે વ્યક્તિ જ્યારે પોતાની પ્રિય વસ્તુ સામેની વ્યક્તિને સમર્પિત કરી દે એનું નામ પ્રેમ. યશોદાને માખણ સમર્પિત કરી દે. ઉદ્ધવ જા, મારો રથ લઈ જા, મારું પિતાંબર પહેરી જા, પણ તું એકવાર વ્રજમાં જા. ગચ્છોધવમ વ્રજમ
પવિત્રોર્ણો પ્રીતિમાવહ
ગોપીનામ મદવિયોગાધિ
મત્સંદેશો
ગચ્છોધવમ વ્રજમ
સૌમ્ય.
એક વાર વ્રજમાં જા, બધાના કુશળ સમાચાર પૂછ્યા. અને ઉદ્ધવજી આવ્યા છે વ્રજમાં. અહંકારી છે ઉદ્ધવ, યાદ રહે, જ્ઞાની છે, એને જ્ઞાનનો અહંકાર છે. રડતા યશોદાને, વિરહમાં વ્યાકુળ યશોદાને જોયા ને વિહવળ બની ગયા ઉદ્ધવ. ધીમે ધીમે એનું જ્ઞાન ઓગળવા માંડ્યું. રડતી ગાયોને જોઈ, રડતા પક્ષીઓને જોયા, રડતા વૃક્ષોને જોયા. સંદેશ ગોપીઓને દેવાનો. બધી ગોપી ક્યાંય ભેગી થાય તો સંદેશ ભેગો દઈ દેવાય. આ મોકો ગોતે છે. અને એમાં કોઈ એક દી વહેલી સવારમાં યમુનામાં સ્નાન કરવા ગયા અને મોકો મળી ગયો ઉદ્ધવને. ગોપીઓ દરરોજ બધી ભેગી થઈને યમુનામાં પાણી ભરવા આવે વહેલી સવારમાં, અને પાણી ભરીને જાય એની પહેલા બધી જ ગોપીઓ થોડીક વાર યમુના કિનારે બેસે. બધી જ ગોપીઓ આમ કુંડાયડું વરીને બેસે ને વચમાં રાધા બેસે, થોડીક વાર કૃષ્ણનું કીર્તન કરે. કેવું દ્રશ્ય હોય! ઉદ્ધવે જોયું કેવું દ્રશ્ય છે. ચારો ઓર સખિયન બેઠી હૈ, બીચ મેં રાધા રાની, સબકે સામને હાથ ઉઠા કર બોલ રહી હૈ, બોલ રહી હૈ.
વોહી મેરે શ્યામ હે, વોહી ઘન શ્યામ હે,
वही मेरे श्याम है, वही घन श्याम है,
હે વોહી મેરે શ્યામ હે, વોહી ઘન શ્યામ હે,
वही मेरे श्याम है, वही घन श्याम है।
નૈના કજરાલે હે, બાલ ઘુંઘર વાલે હે,
नैना कजराले है, बाल घूंघर वाले है,
હે બોલ પ્યારે પ્યારે હે, વોહી મેરે શ્યામ,
बोल प्यारे प्यारे है, वही मेरे श्याम।
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेव, हे नाथ नारायण वासुदेव, हे नाथ નારાયણ વાસુદેવ,
હે નાથ નારાયણ
વાસુદેવ,
હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ
નારાયણ વાસુદેવ.
ભગવાનનું કીર્તન કરતી ગોપીઓને જોઈ ઉદ્ધવજી આવ્યા છે પાછા. પણ ઉદ્ધવની હિંમત ના હાલી ગોપીઓની હારે વાત કરવાની. ગોપીઓ વિચારે છે કે આ આવ્યો ઈ કો કૃષ્ણનો મિત્ર છે, પણ અન્ય પરપુરુષની હારે સીધી વાત કેમ કરવી, મર્યાદા ના પાડે છે. ત્યાં તો એક ભમરો વનમાં ગુંજારવ કરતો કરતો આવ્યો અને એ ભમરાને જોયો કાળો, ઉદ્ધવે કાળા, ભમરાનું નાક પીળું, ઉદ્ધવનું તિલક પીળું, ભમરાના ગળામાં પટ્ટો પીળો તો ઉદ્ધવનું પીતાંબર પીળું. મોકો મળી ગયો ગોપીઓને. ભમરાને કહે ને ઉદ્ધવને સંભળાવે, નણંદને કહે ને વહુને સંભળાવે, હે દીકરીને કહે ને વહુને સંભળાવે. એવું બનતું હોય ને ઘરમાં ઘણી વાર. અહીંયા ભમરાને કહે, મધુપકિતવ બંધો મા સ્પૃશાંઘ્રીમ સપત્ન્યા કુચ વિલુલિતમાલા કુંકુમ વહતુ મધુપતે
માનિનીનાં પ્રસાદં યદ સદસી વિડંબ્યં યસ્ય
વોહી મેરે શ્યામ હૈ, વોહી ઘન શ્યામ હૈ,
વોહી મેરે શ્યામ હૈ, વોહી.
હે ભમરા, તારો મિત્ર તારા જેવો કપટી છે. કપટી કે ગોપીઓ કે છે, ગોપી કહી શકે બધું. તું જેમ એક ફૂલમાંથી રસ લઈ લે, રસ પૂરો થાય, તારો સ્વાર્થ પૂરો થઈ જાય, બીજા ફૂલ ઉપર જાય. ત્યાંથી થોડોક રસ ચૂસી લે, સ્વાર્થ પૂરો થાય, ત્રીજા ફૂલ ઉપર. આ તારો ભાઈબંધ તારા જેવો જ છે. થોડીક વાર વ્રજમાં રહ્યો, થોડોક સમય અહીંયા રસકસ એને લઈ લીધા, હવે ઉડીને mathura ગયો. તો mathura વાળા હોય કઈ અભિમાન કરવાની જરૂર નથી, ત્યાં રસકસ પૂરા થાય ને ઉડીને ક્યાં વયો જાય કોઈને ખબર નથી. આ તો કૃષ્ણ. ઉદ્ધવજી સમજી ગયા કે ભમરાને કે મને સંભળાવે છે. પ્રણામ કર્યા અને કહ્યું કે હે વ્રજાંગનાઓ, શ્રી કૃષ્ણએ તમારા માટે સંદેશ મોકલ્યો છે. રાધાજી અને ગોપીઓએ કહ્યું કે સંદેશ તો એના હોય જે દૂર વયા ગયા હોય, કૃષ્ણ અમારાથી ક્યાંય દૂર ગયા નથી, એ તો અમારા હૃદયમાં બિરાજમાન છે, અમારા હૃદયની અંદર બિરાજમાન છે. આત્મ સાક્ષાત્કારની વાતો કરી છે. અને પેલા લગભગ દ્વિતીય સ્કંદમાં મેં કહ્યું હતું, યાદ હોય તો, કે વિદ્યા, વિદવત્તા અને જ્ઞાન આ બેમાં ઘણો ફેર છે. જ્ઞાન માટે કોઈ પાઠશાળામાં જવું ન પડે, એ તો અંદરથી જ પ્રગટ થાય છે. કોઈ ગુરુની કૃપાથી થાય અને બાકી અંદરથી પ્રગટ થાય. જેટલા જેટલા મહાપુરુષો અને જ્ઞાનીઓ થયા એ કોઈ પાઠશાળામાં ગયા નથી, પાઠશાળામાં સ્નાતક નથી થયા. પછી નરસિંહ મહેતા હોય, જલારામ બાપા હોય, લીરબાઈ સતી માત હોય, હે બરડાઈ જ્ઞાતિના ત્રિકમાચાર્ય બાપુ હોય, કોઈ પણ, આ બધા અંદરથી પ્રગટ થયેલા જ્ઞાની છે. ગોપીઓ એના જેવી ઘણી આત્મ પરમાત્માની ચર્ચા થઈ. ઉદ્ધવે ગોપીઓને ગુરુ બનાવી છે, રાધાને મુખ્ય ગુરુ બનાવ્યા છે અને 2 મહિના જેટલો સમય આ જ્ઞાન ઉપદેશ લેવા માટે રોકાણા છે. અહંકાર બધો ઓગળી ગયો. mathura આવ્યા અને ભગવાનને ગોપીના વિરહની વાત કરી. કોઈ એક વખતે ભગવાને અક્રૂરને હસ્તિનાપુર મોકલા છે પાંડવોના કુશળ સમાચાર પૂછવા. એ કુશળ સમાચાર પૂછીને આવ્યા. ભગવાનને કહ્યું કે તમારા ફઈ અને ફઈના દીકરા ધૃતરાષ્ટ્રના રાજમાં દુખી છે, એને મદદ કરવી જરૂરી છે. કૃષ્ણએ કહ્યું યોગ્ય સમય મદદ કરશું.
તો અક્રૂર ચરિત્ર વર્ણવી દશમ સ્કંદને બે ભાગમાં વિભાજિત કર્યો છે, પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ. 49 અધ્યાય પૂર્વાર્ધમાં છે અને 41 અધ્યાય ઉત્તરાર્ધમાં. ટોટલ 90 અધ્યાયનો આ સ્કંદ છે. એમાંનો પૂર્વાર્ધ અહીંયા પૂર્ણ કર્યો. પૂર્વાર્ધનું પૂર્ણ પુણ્ય પરમાત્માના ચરણોમાં સમર્પિત કરી અને આવો હવે ઉત્તરાર્ધની કથાની અંદર પ્રવેશ કરીએ. તો ઉત્તરાર્ધની કથાના પ્રારંભમાં શુકદેવજી મહારાજ કહે છે, અસ્તિ પ્રાપ્તિ શકૌંસસ્ય મહિષ્યો ભરતર્ષભ
મૃતે ભરતરિ દુઃખાતે
ઈયતુષ્મા. શ્રી કૃષ્ણએ કંસને માર્યો, એની બે પત્ની અસ્થિ અને પ્રાપ્તિ એના પિતા જરાસંધ પાસે આવી. જરાસંધને ફરિયાદ કરી. જરાસંધે અક્ષોહિણી સેનાને લઈ અને યુદ્ધ કર્યું, ચડાઈ કરી mathura માં. ભગવાને બલભદ્રને કહ્યું કે આની હારે યુદ્ધ કરી પરાસ્ત કરીને કાઢી મૂકવાનો છે, મારવો નથી એને. બહુ સારું. એટલે પહેલી વખત યુદ્ધમાં જરાસંધને પરાસ્ત કરી એના માથાના વાળ ઉતારી લીધા, મુંડન કર્યું એનું અને ટકોરો મારીને એને કાઢી મૂક્યો. અપમાનિત થયેલો રાજા બીજી વાર આવ્યો, ત્રીજી વાર આવ્યો, ચોથી વાર, 17 વખત આવ્યો. 17 17 વખત પરાસ્ત કરીને એને કાઢ્યો. 18મી વખત બ્રાહ્મણોના સૈન્યને લઈને આવ્યો, કારણ કે હવે નગરમાં કોઈ વૈધું નહોતું. એમ જુવાનિયાઓને બધા એને યુદ્ધ કરવા લઈ આવ્યા અને વૃદ્ધો હતા ને બધા, એ બધાને કહ્યું કે તમે અહીં જપ